દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
જવું પડશે ગાગા. હજુ તો મારા ભાઈઓ આ નહીં. દુઃખમાં તો પેલા નહીં આવતા, પણ સુખમાં તો પેલા આવો. ખરેખર બફોરવાનો કિયાસો બે વાગ્યાનો તો હજુ આ નહીં. શું કરવાના ભાઈઓ? કોઈ દેખાતું જ નહીં. હા, એક બત્તી બળે છે. ખરેખર આવતો તો લાગે છે.
આ મગનલાલ કૂતરો રાખો, હું રાખો, આ કહેવા આવ્યો ધોતી ખેંચી નાઠું દો હમણાં.
હા, એ તો પાળેલો છે, એ તો ડૂચો ના ભરે.
તાણ આઈયા આઈયા તાણ
આઈ ગયા. અને બીજા
માનો ખબર હું એકલો જ આવવાનો હતો મારા ઘેરથી તો બીજા આગ નહીં.
ખાઈ ખાઈ નાખ બાકી. હું કહું છું, ખાણો તો ખાઈ આવો, આપણે બનાવેલું જ છે.
હા તે ખાવાનું બાકી છે, ભૂસે અડે આવીશું મગનલાલ.
હા, પણ આ એક હાથ ના એક હાથ.
તાણ અલે જુજી મને મોટા આ મોજો પહેરવાનું ભૂલી ગયા, આ પગમાં જો એક મૂંધો ને ખામો પહેરીને આવ્યો છું જો.
અરે આ જોતા પણ હા હા,
મગનલાલ મારા કેવું છે ખબર છે, એ ડોશી મોનતી નહીં પાછી, એટલે મોજા પહેરવા આવતી નહીં, શું કરવાનું કયો?
એ મોનતારી મોનતી નહીં ભાઈ.
નહીં મોનતી એને મને ખાધું થોડું ખાઈને આવ્યો છું, ખાવાનું આવજો કોઈ કહેતા નહીં પાછા.
આવડે ને એ પેલા કઈ દે, એના શરમમાં મરી જાઓ કોક દાન.
વાત સાચી હો, ખાવાનું પડ્યું હો ને
પડી છે શિરોન મગ ગરમા ગરમ પડી છે.
બરાબર ઠોકવું હો ઓવા નકર.
હા જો, એક આ છે ભાઈ, એ પાપુ છે. આ બીજા જોઈએ છીએ, હજુ કોઈ દેખાતા જ નહીં.
આ મગન આ અત્યારે રાખ્યું છે, આ ભુવાનો ભુવાના ઠંડીનો ઠરી જવાય છે હોય તાર હું આ પાણી વાળા જવાનું તોય પાણી વાળા નહીં ગયો. આ મગનને કોઈ ખબર પડે નહીં પડતી, પણ રાતે ભૂરા ભુવા બોલાવતા છે, દાડા બોલાવે ના ચાલે. આ રાતે કોકનો ઉજાગર કરાવશે આ મગન્યો. આ જોરે રહી કોકનો પાણી વાળવા જતા હોય ને તોય ના જવા દે. બીક તો લાગે છે ભૂંડ ભૂંડની. બસ શંકર ને જાય છે આજ તો ભૂંડની બીક તો લાગે પાછું. હેલો વાસો એકલો આવ્યો છું, કોઈ અંકાતે આવ્યું નહીં. ડોશી કે જા તો જવો જ ન કરે વાજે કોઈ. આ ડોશી કરી રહી છે, કોઈ ખબર નહીં પડતી. આખો દારો મારો હા કરે ને કામ કઢાઈ કઢાઈ. આ રાતનો તો કે હેરા બેરા પડ્યો તો કઈ ખોય તો તો એ વાત ચાલે છે. પાછી માં દોરો કરાવવાનો હોય ને ડોશી કહેતી હતી કે ભેંસ દોવા જતી નહીં, કે ભુવાજી આવીને કે દોરો કરાવતા આવજો. હારું તો કરાવી લાવું છું, કહું કરજે નહીં. આ તો ખાવાની આવ્યું દોયરામાં દોયરામાં મન તો મગના ઘેર જઈને પેલા ખાવું ધીબેલું પૈસા બરાબરનું એ જોરદાર ખાવું પડશે. મગના ભૂખ તો લાગી છે કે આવું પૈસે શરમ ના રાખવાની હોય, શરમાય ને કરમાય એવું થઈ ગયું છે આજ તો.
એ ભગતલાલ, તમે બ્રેક પડી ગયા.
હા લેટ જ પડે હું તાન આ ગોઠવ્યું છે અત્યારે રાતનું.
અને તમારા ભાઈ પેલા નતા આવતા?
કોણ?
કાળુ કાળુ.
હા ના, હું એકલો જ આવ્યો તો તાન.
હા, અને હું કહું છું, આ શિયાળો પેલો શેટર નખ ફાટી જાઓ.
હા ફાટી જ ગયેલા છે કોઈ તાન.
અને ખાધો બાકી હે?
સાચું કહું, બાકી ખાવાનું તો ડોશી ખાવા જ નહીં આલી મને તો.
હા, બધા બે બે આયા ને પણ ભૂસ્યા જાય પડ્યું સર.
હા શું થયું?
પેલા આપણા સગના ખોઈ ના તો જો ના કે પટાઈ દે.
હા ભુવા આ જ પછી એમને ફોન કર્યો તો તમે
તે તને ચોટા છે એમ કહું.
ઠંડીની ઠંડી ચડે છે મને તો.
હા,
હું
પેલો પેલો શીરો મગ ખાઈ લે દબાઈ એટલે ઠંડી ઉડી જાય.
બનાય ચલો બનાવ્યો
ઓહો, બનાવેલા છી, ઘણો બનાવે છે, પાંચ કિલો.
તે પેલા આબાના એક ફોન કરી દો કે આવી તો ફટફટ આમ
એ તો એવાને હું ફોન કર્યો તો કોઈ રસ્તામાં છે એમ કીધું.
ના કઈ ઈવન ઠંડી ના તો ના કરે પાછા જતા રહે પાછા.
એ તો ભુવા છે, ઈવાન ઠંડી વાતી છે.
ભુવાની ઠંડી વાય તો મોસ નહીં આવતા રહ્યા.
એ તો માતા ઈવાન હંગાત હોય ને એટલે ના વાત ઠંડી.
હા હું જમ ખાઉં છું તાન.
ઓવા નાકા તમારે ઠંડી ઉડાડો જલ્દી જઈને.
હા ખા ડોસી આવા ઘરમાં ખાવાનું કીધું ને ખાઈ લઉં છું તો હાલ જ.
સ સ ઓવો ઓવો ડોસી ડોસી ના કરે તારી ભાભી કે નાકા નહીં આલો. ઓવો છૂટો વાટકો આવશે.
આ મગન કહી ગયો તો આઈ કે ભુવા બનાય તું તમારે આવવું પડશે. એનું મૌન રાખીને જવું પડે છે ના કા ઠંડીનો ખૂબ બહાર નીકળે, ઠરી જઈએ છીએ. આ જોજે ચેવી ઠંડી વાય છે. અને ડોશીને કીધું કે લે ડંગાત, ડોશી તો ના પાડે છે કે નહીં આબુ, તમે જતા હો. જવું તો પડશે. પાછા બીજા બહારના બુવા આવે. પેલું જોવરાવાનું કીધું તું ને મેં કે પેલી ડોશીને ચમ કારા રોટલા થાય એ પૂખું છે મારે. શિખર ભુવા આયા કે ના આયા જોવું તો પડશે.
કારો અલે કાલે તો ઘાત તો કરી યાર,
હો બાબુલાલ, હા ભુવાજી તમે વાય બેહી રહ્યા હો?
ઠંડી જેવી છે.
ઠંડી તો સર કેવા હતા કે નતા આયા તમને?
કઈ ગયો તો મગન આઈને કે આવજો.
પાછા તમે તો ભુવો નહીં.
હું ભૂવો કારો ઠંડી ની તો આ તો ઠંડી છે, માતા છે તારે બરોબર. આ તો એમને તારે અફા ચાલવાની હોય, કોના માતા આવે?
બાબુલાલ મને શીખવાડો કે તમે ચેવી રીતે માતા લાવો.
હા માતા છે કારું જો. એટલે આ તો ઠંડી વાય છે કારું એટલે
મને શીખવાડજો તમે જેવી રીતે માતા લાવો. અને તમે માતા નહીં આવતી?
તો આવા આપણને તો આ તારે ભુવન સિસ્ટમ થઈ જાય, વગર માતા પૈસા લઈને અડવાનો.
નહીં આવતી?
આ તો
તમે એવું કરતા નહીં કે ના?
આપડે ધંધો જેરો ચાલુ હોય ને.
પેલા પેલા ભુવા આવી ને તો કમ્પ્લીટ છે પાછા હો.
હા એવું છે,
તાણ મગન આ લીધી બાધા કમ્પ્લીટ ના થઈ ગયું.
થઈ ગયું. આપણને તો ખબર નહીં કારું જો.
જવું જીએ તાણે ખબર પડશે આવું આયા કે ના આયા.
ભુવા આયા
ભુવા તો આવી જ ગયા છે તાણા. એ મને ચેનનું કીધું તું સાત વાગ્યાનું કીધું તું, આ તો નવ વાગવા આયા.
યાર, તમે બેસી જઈએ જોડી જઈ.
અલા બાપુડા, એ કાર્યા
હા
ઓહો મગનલાલ,
તમારે તો બે ડોછે પકડી પાડી શીખો.
અલ્યા રસ્તામાં માતા તે કારું આમ હાથ ફેવડતો હતો.
હા, બેઠી નથી માતા.
તાણ મગનલાલ હું વાત કરું, માતા બે હતી જ નથી.
હા, મો કહું છું ડોલ પડીને ઠંડુ પાણી વેરવું તો કે
રસ્તામાં તો ચોય લાવો પોણી.
તમે પોચા પડો છો. લેડો આપડા હવે
હેડો
આવી ગયા બુવાજી તૈયારી વેટિંગમાં.
બુવાજી હવે આવે જ છે, વેટિંગમાં આવીએ રે.
લે કારું હેડ, આપડે ઠરવું નહીં.
મારે પેલું નતું કીધું પૂખાવાનું છે, પેલી ડોશી કાર રોટલો ચમ થાય છે.
હા, અત્યારે એવો થયો તો.
આ તારે રસ ખાઈને આવ્યો છું તાણ.
હા, ભૂખાઈ જ દે તાણા જ. લેડો પેલા હા
અરે મગન મગનલાલ ભુવા ફોન કર્યો કે નહીં?
ફોન હજુ કરે તો તે પણ રસ્તામાં છે એમ કીધું તું.
આ દીવાન રોટલા ખાવાના ખાઈને બનાવી.
કારું એ બધી વાત ચાલે. ભુવા પેલા ફોન કરો ના ચાલે બધું. અત્યારે વળી આવી જવું જો ભુવાન તો.
આ જો કે ઊંઘ જ કાઢવા આવે ગયું.
ડોચે ભાઈ ગાડા ઘેર હોય ઊભા માટે.
અ અ
ઓના રાત મોઢા પર પોણી છો ને એ મગન ઓના પોણી છો.
હા જ્ઞાન તો નહીં થાય બે બેન શીરોનું.
હવે આઈ ગયા. હા બબલા, જાઓ જાઓ.
આ બેહી ગયા બાબુલાલ આવી જશે ભુવોજી.
તો તે બુવા હા બુવા
હા બુવા રસ્તામાં છે એમ કે હતા કે શેડા એમ કે હતા.
ફોન કર ફોન કર ફોન કર બેટી ઊભું કર અત્યારે.
તમે તો ફોન કરે કે હું હેડે આવો છો તાર ખબર નહીં પડતી કલાક ને ચોટી રહી ગયો તો.
ફોન બોલ લગાવો મગનલાલ.
આ ના ચાલે બધું ઠંડી.
ના ફોન બોલ લગાવો.
આગળ જ રાખું બે ભુવા માંગો છો
આ તો મને તો ધમકા મંડે લગાવશો
હા લગાવો.
લાગ્યો
લાગ્યો
કે બાર વાગે આવતા આવો ના બાર બાર વાગ્યા છે કીએ ના કે ના ના કોક કહું
ઉપાડવા તો દેવો.
હું જે લાગી તી લ્યો કઈ દેખો હું જે લાગી ભુવા હોઈ ગયા.
ઉપાડતા નહીં.
પણ હું કહું છું એવું થયું હોય કે શેડા પાછળ એટલે આવી જવા તો
હો ફોન તો ઉપાડી ના પાડી વગર હું વાત કરો તમે યાર.
વાહ વાહ ગયો નકર ઘર કાઢ નાખી તમારી.
હા આલે છે તે ઠંડી નવા રાખજે.
આ સી
લગાવો લગાવો ફેર લગાવો લગાવો.
મગન જો ના તો તારો બૈરો જ મારો ધોકો.
ના ના નહીં લગાવવું હવે.
ના ધોકો માલા કર લે
આવશી આવશી.
લાવા કવાય કની
આ તો લગાવો તો ઉતાવળમાં તો ઉપર કપાઈ ગયો હતો.
આ વખત ના ઉપર તારો બૈરો તોડી નાખું છું.
પાછી કાળભાઈ થોડું ગરમી રહે ને એટલે હાલ બે હાથ દો.
મગને બધું રહેવા દે. ચમ તારા ઘેર બધા ભૂવા આવ્યો અમારો એક મારા ઘેર તમ દુખાવતું ને પેલા ઘેર તમ દુખાવતું ને તો હજુ બધું દુઃખ
એટલે પણ મારા ઓટી પડી જઈ છે, દેવના બેન આમ થઈ ગયું છે ને એટલે દુખવાય છે.
તારી વાટે પડે દેવને નહીં પડી તારા ઘેર.
એ તો કઉ છું મારી ભૂલ થઈ જઈ છે.
ભુવા ભુવા બધા પૂછવા કઈ ગયા એક મેલો ના દોત નહીં રે મોઢા વાળા કે તારા
શીરો નહીં ખાધો?
કે શીરો નવાને ખવડાવે છે તે તે લાગે કે હવે આ તો ઘેર વાત કરી દે.
એ ભગવાન ફોન લગાય ફોન લગાય.
આ તો મારા તો જોર વખો આવ્યો છે. લગાવવા કા પેરથી
ના ના હું લગાવ ના
અરે ભગત આલો કઈ ને તમને આવડાનારું
તે કલાક બી લગાતું નહીં વાત કરવા દે હેડો બધું ઘેર.
આખી જિંદગી ચોપડો ફોન વાપર્યો, આ બધું વાપર્યો. આવો ફોન આવી ફોન લગાવવા ફોન લગાવ ભગવાન.
લગાય લગાવજે.
મારા બે હાલો બે આકા પગે પડું છું પછી.
ના જવું છે ઘેર.
અરે પાટ ના અંડરવા બેહો.
હા
મગર આવું ના ચાલે આ તો ભાઈ નહીં તો ખાવાનું તે ફટફટ ખાઈ લે. અગિયાર વાગે કે આવી તો જલ્દી ના આવે તો
શીરો ઓછો જ નતો પડે.
શિરંગ આલે કા શિરંગ આલે શીરો તમારો.
હા બે
હા ના ફોન કર મગર કે હેડો હું તો ઘેર.
હા કાઢો છું બે
હા ના કરે
એ ભગત એ ભગત બધા કોઈ બેટા ખબર નહીં પડતી.
તાર હું કંટાળો કર આયા તો
બનાવી જ નહીં કે બુવા.
બસ સકલ ફોન કરા દે.
એ કરજો રાધા નહીં તમે જતા રહો બાર બાર કરવાથી
હા લગાવ લગાવ લગાવ. મગનલાલ ગરમી કરશે નહીં હો. ગરમી તો મારે લાગવાની છે.
અરે મગન તું યાર ફોન કરવા કર કર.
ફોન કાકા ભાઈ નકા મને આવી
આ તો ચોફેડ ગોધાવી છે. આ તો તમારા ઘેર આવે નહીં દુઃખ એટલે આ જો ખરેખર આવી ગયું ને તો ખાલી નહીં આવું.
એ મગન શાંતિ શાંતિ શાંતિ. ફોન પીવા
હા,
અરે યાર ફોન કામ કર નાખું કરી યાર ખબર નહીં પડતી તને.
અરે ભગત બેહો કે તમે બેહો તો ફોન કરો કે
એ કલાકથી વાતો કરે ના ચાલે હું યાર.
મગજ ફોન કર, મગજ ફોન કર.
ના તો આને જવા દે.
ફોન કામ કર હાલે તું
હવે એક જતો હવે એક જતો રહે તો રહી જાય સોનો મારો દુઃખ બાર નહીં રહે હેરી.
હા કરો છો ફોન. લાગ્યો.
પાડ્યો
હા તો ખો
આ નહીં વાપરાતો.
રાજો હાલ લાવો ના હોય તો
એ તો બેરો લાગે.
ઓળખી છે તને?
લે તો ભાઈ ફોન પાતું નહીં હું તો નંબર લઈને આવ્યો છે આવો ના દે ફોન ફોન આવા
અરે વાસી વિશ્વાસ રાખ કે બુઆ પર.
વીસ વાર રાખવાનો હોય તો ફોન પર કરીને ફોન પાડો છો ભુવા. હા ભુવા ના કહેવા તો ઠીક ઠગી
મગજ મેલો દુકાનો ટોહો તો પેલા ખૂણામાં જઈને બેસી એમના રાતે બોલાવી છે તે.
હવે જો ખરેખર કાઢો તારી ડોશી ધૂણી ને રાતી તો તારા ઘેર કરી નહીં આવું.
એ ડોશી ધૂણે તો બૈરા બે ધોકા મેલું.
એક હા બે આવશી.
શું આવશે રાતે બાર વાગ્યા.
ભગત ગયો હો કે?
અરે ફોન કેવું પાતું નહીં હું કરી આવવાનું.
ના હોય તો મગનલાલ બાબુલાલ ના બિહારો ઘણી વાર ધૂણાઈએ.
મોનો બેવ કારો
તમે ભુવા નહીં તમે?
ભાઈ ઉભા
હું તો બા ફોન
આઈ ગયો છે ફોન.
હા
કોણ ભાઈ બુવાજી?
ઉપર ઉપર
બારનું ભેગા કરજો
હલો, ઓ કમ્પ્લેટ જ છે બુવાજી, જલ્દી આવો ને મારો જીવ જેમ ભેગો છે. ઓહો ઓહો, એ હાલ આવો,
તો દેખાતા જ નહીં.
આઈ ગયા છે બુવાજી.
પગે ના કહેવાય, ભોજ કહેવાય.
મથા કરે ગયેલા.
હું કહેતો તો કોળભાઈ, અરે કીધું નતું કે બાઈક બાઈક લઈ લેવા, શિયાળાના હેડતા તોડી નાખ્યા ટોકા.
બોલો, આપડા બાઈક શું કર્યું? હેઠા જ જવાનું હોય ત્યાં.
ને હું કઉ છું ઘર ભરેલું છે, આબરૂ ના થાય તમારી, ઓર રાખજો પાછી.
ના જાય તો પેલા દોણા ગણીને ગીધામાં જ રાખવાના.
એ તો બરોબર વાત છે, પણ હું કઉ છું ભૂખ કાઢી નાખીશ મારતો. હા, હિમો ડેકલું લઈને આવ્યો છું, આજે રાત વગાડું પણ લઈ લઉં ના હોય તો.
ડેકલું ભાડા લાયા તાકું.
ઓહો, એ તો ખબર તો જાવ કે આબરૂ કાઢી છે.
હેલો આવી ગયું છે, હોય વધારે વાતો ના કરાય.
ડોળ બોળ તો કમ્પ્લીટ આવશે ને પેલો, બીજું બધું
કમ્પ્લીટ કમ્પ્લીટ આપડે ગણીને જ નાખવા છે.
એ ઘણી પણ નહીં મોય તો એ હાચો બુ આવી ગયો.
આ તો બુવા આવશે જોઈ જશે તો.
હો નક પછી મારી તો આબરૂ તો હું છે, હું તો ગીતો જ ગયો પછી. આખા બરોબર.
આइए આપકા ઇંતજાર થા.
જોજો આપડી કેટલી પેલી હશે.
ભુવાજી
હો મગનલાલ કયો
ખરેખર
આપણી બાધા પડી ત્યારનું તો સારું છે ને.
લે લે થઈ ગયું છે,
બસ હવે તમે બીજું જો પાટ પાટ કમ્પ્લીટ છે ને.
કમ્પ્લીટ કર્યું છે.
તમારું સન્માન થાય, મારું તો થતું જ નહીં ઓમો.
પાવડિયાનું ના સન્માન થાય, તમારે તો ડેકલું જ વગાડવાનું.
લેવા જલ્દી.
આવો આવો ભુવાજી આવો.
આવો રામ રામ
પાવડિયા
હા બુઆજી,
રામ રામ
બુવાજી આવો.
રામ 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 રામ.
ભુવાજી આવો. હા પાવડિયા, હા વગાડો વગાડો.
લે બુવાજી,
વગાડો જલ્દી કરો.
આજ મગનલાલ હું કલમ જોઉં છું, તમારું દુઃખ નહીં મળતું. બુવાજી કર બુવાજી લાવો, ચાલો કદર તમાર
તલ્લા પલ્લા કરો, તલ્લા પલ્લા.
પાવળિયા કરજો.
પાવડિયા તો કર દઉં છું.
પાવળિયા પેલો કરવો પડે.
ઠંડી હોય ને
માતા ના પીવો ને તો પાવળિયો લાવો પાછો.
હવે
હા લો,
મગરા મન તો કરો છે.
અગરબત્તી લાવો, અગરબત્તી.
આપણે તો ચાલે.
પાવળિયા આપણા અગરબત્તી અગરબત્તી હળગાવો.
હળગાવા તો આવ્યો છું.
પાછા પાવડિયો લાવ્યો તો ગીતો બીતો ચેવું ગોય છે?
ગવામ ધનેરા પડ્યા છે,
એ તો જીવા તો પરત કર
હોજ કરવા રાખો, ખાવાના કોમમાં નહીં આવી.
તો ચો ખાવા છી ખોલભાઈ બુવાજી, યુવાને થોડું ખાવા જોવો કે
ખાવા જોવા.
મગરા ના તારા પાછું ધનરા ના જોઈ મોય
દોયરો કરી હતા તો જો ધનેરો મરી જાય એનો.
ખમા એ તમને ખમા કહું છું, પેલા ગણપતિ ભગવાન.
સોંપી દો પેલા પાણી. બોલો ભાઈ મગનલાલ,
આવો ભાઈ,
આપણી બાધા પડી ના તેડી ફેર પડ્યો કે?
લીલા લહેર થઈ ગયું.
અને ડોશી તો જો
એ તો જોશી ત્યાં બાળકો બેહવા ડોશી જોડી
અને મેં કીધું તે લાયા છે ને બધું
કમ્પ્લીટ કરીને જ પડ્યું છે.
બરોબર છે ને?
બરોબર છે, હેડવા દો. ખમાન મજા.
લેતા બહુ સવાય
ઓય નહીં લાવવું હાલે તો બધું વાળવાનું છે એટલે પછી લઈ જઈએ છીએ.
આ પેલો મોળો.
મૂળો ને બૂળો બધું વાપરીએ તો વાળીને ઉપર મિલ લેવાનો જ છે.
હા
બોલો બીજું કોઈ દુઃખ હોય તો ભાઈઓને તમારા કહેજો.
કુકી લ્યો.
માતા આબા કે પછી દુઃખ કહીએ.
એટલે આ તો ધોવાની કોઈ જરૂર નહીં, દેવું એવું છે ને તે બેઠા બેઠા હોશ કરે એવું છે.
દુઃખ તો
વિશ્વાસ
એ
દર્શન તો કરાવવા પડે પણ
પેલા ચમરીએ ગણપતિ ભગવાન બીજે સમરીએ મારી કુળની દેવી.
પાવડે જોરદાર છો.
પાવડે થવા દે, ડેકલું બેકલું વગાડતો કોક મોન કહું.
હે લેબુ ઊભી બજારે જાય, લેબુ લેરો લે તું
ખમા ખમા
ભાઈ મને કાળું છે કોણ આટલા?
મો મો
લે એક વધારો તો તને કહેતો તો
સબ બુવાજી વધાવો.
તારી ડોશી છે ને, તારા ઘરમાં બહુ દુઃખ છે.
હા દુઃખ તો સબ.
તારી ડોશી કાળા રોટલા કરે છે ને,
હાચું હાચું બુવાજી હાચું.
તને ખબર કે કાળા રોટલા કરે?
તો પેલો ફોન ચાલુ હતો ને તે હું વાપરી ગયો હતો.
મેળ પડી ગયો.
બુવાજી તમે મારું દુઃખ ઓછી કાઢ્યું.
હે લેબુ ઊભી બજારે જાય,
ખમા ખમા થશે ભાઈ,
એનો રસ્તો કરજો કો.
લેબુ ઊભી બજારે
એ તો
આપડે મોકલ
જાય.
એનો રસ્તો બધો થશે.
ચમ
ખોલભાઈ બુવાજી, યુવાનો આપવું એ જોઈ લેજો.
આપણું તો બધું છેલ્લી વારનું બધું વાળીને લઈ જ જવાનું છે આપડે.
હા
ચિંતા કરશો ને, ભુવો ઘેર આવે ને તો સમજી લ્યો દુઃખ જ્યું.
હા, એવું
ભુવાનું નામ જ ખતરનાક ભુવો છે પાછો.
ઓવા ખોલભાઈ બુવાજી
અને પાછા કોણ બેઠું છે? ભગત છે ને,
આ બેઠો.
હા એટલે તમારે છે ને
લે એના હાથમાં વેણ આવે ને તો એના હોઠ પડેલા કાલ મટી જશે.
આ એ એ હા બુઆજી ગયા સર, પાક્કો કમ્પ્લીટ.
છે ને વેણ? તો કાલથી ખોપરેલ દવા નાખજે, મટી જશે.
ખોળા તને ખબર કે હોર ફાટ્યા હતા?
મોઢો હું બધાને જોઈ લીધું હતું આઈને તરત.
ના બરોબર છે ખોરા, હેડવા જ પાટા ઉપર ગાડી આવી છે, ઉતરવી ના દો નકર આપણો પાછા ઉતારી દે.
બરોબર છે ને? આ બાત જવાયું નહીં પાછું, એકમ બહુ રિયલ છે.
ના બરોબર. હે ગમમાં વાતો તોય ખોડા ખભડાવાનું નહીં.
બુવાજી હારો લાવો છો તમે, બીજું કોઈ નહીં જતી.
એ કે કલમ જાય છે. આ બાબુ ને કોઈ ચેવો લાવશો ભુવો?
આ તો દુતારા છે.
કલમ આપણે ના કોઈ લૂંટે કે
વાત સાચી કોણ ભાઈ.
ખોડા ખોટો કરીને કહી દે કે જેટલા હોય એટલા જોરા હોય જોરો.
ભાઈ આઈ જા ભાઈ, જેને પૂછો ને પૂછો ભાઈ.
માતાજી ભલે
આપણા જોજો બુવાજી, આપણા જોજો.
દર્શન કરાવો દર્શન.
તારા ભાઈ દુઃખ છે થોડું થોડું તો મને દેખાય છે,
થોડા દુઃખ છે, થોડું થોડું હેડ્યું આવે છે.
થોડું થોડું દેખાય છે. ભાઈ મહેમાન, તમારું નામ શું છે?
સગનલાલ બોલો બુવાજી.
સગનલાલ. તમારા ડોશીનું દુઃખ છે, મને દેખાય નહીં છે.
સાચી વાત સાચી વાત. આ ડોશીનું મેન દુઃખ છે મારે.
સર દુઃખ
ઓહો ઓહો, કેવું છે ખબર છે? હેડતા ચાલતા ડોશી ઠુવા મેલા એ મને મત દુબળો પડે. હું તો કોઈ કરી આલો ના ના હોય તો
ખરી વાત છે. લે આટલો વધાવો હોય તો કહું,
આ જોજો, મને માં તો એક મોજું પહેરવા આલ્યું નહીં.
વધાવો આવે પેલા ડોશીને જઈને કદરી પડજો કે માં મને માફ કરી દે.
સ સ બુવાજી જોઈ લ્યો. માં કહેવાનું
ઓ વાહ, ચુડેલ છે એના પેટમાં,
શું વાત કરો? હાલ હેડો તમે કે
નકર તું તું આજ ખાય.
તારા પૈસાનો પાવર, મારા ગમમાં ગરીબ ઘર, ખોડા રૂપિયો વાળા ને બે દેડો
થવા દે પાવડિયા.
હા ખમા ખમા બાબુ ખમા.
વાળા. આવું બધું તને જોઈ હું સાથ, હું એમ કઉ છું.
આ તો બધા પોઈન્ટ આવીને કહેતે કીધે જવાનું.
ના પણ લીટું જોર પકડ્યું તો જો લીટર લીટર હેડ જે ના ખબર ધોકા તો હોમમાં દે કોઈ તો
એકાવનસો બોધવાના એ છેડા
નહીં ચાલે. ખોળા જેટલો ગીતો ઉઠાય તને નહીં ખબર પડતી.
ખબર છે.
બસ તાર પૂખો ભાઈ પૂખો.
પેલા મગનલાલ ને કહું થોડું ડોશીને ચૂડેલ છે એવું.
કાલ કે લટ્ટુ હેડી જાય વળી બાધા લોબી ખેંચ આપી છે તાણી આપણો ઓમ.
મગનલાલ ભાઈ આપણા હવે વાળવાનું જોઈએ એવું કે છે.
આવ. પેલા માતાજી તાપા દેવો.
પાછા ભાઈ બધું શાંતિથી થાય એ તો બધું
તારે દર્શન જ કરવા છે ને તો પછી
તાણ
શેર જ કરવા છે કે લે આ વધારવા તો કહું
હા કાક
પહોંચે સ સ
છે ને. હવે અમારું થયું
ખમા માં ખમા.
તો વાળ વળવા ના પાડે થોડું વધારે માગે છે.
આ તે હું કરવા નહીં આલું આલુ છે તે તારે કે ને ત્રણ ગણું આલજો પણ વાળી નાખો. તમે મહેમાન
બરોબર છે. દુઃખ તો જાય કે.
મગનલાલ અમારું છે ખબર છે, થોડું વધારે માગે છે, હાલ વળવા ના પાડે છે,
આવ બોલ ભાઈ. હા, કેટલું વાગશે?
ડબલ કે છે.
અરે મગનલાલ, આ બાબુલાલ ના કલમ હલાવો.
આલી દઈએ.
આ તો ભુવા આપણા ઘરના કહેવાય.
બાબલા લાગજો. સાચી વાત છે. જો
તમારા હાથમાં નાખે વધાવ આવશે.
કોણ છે?
મહેમાન બુઓ છો
જબરજસ્ત હોય યાર.
વેણ છે. પહેલી જ કલમ છે બાબુલાલ.
ના ચાલે બુઓ આલ્યો.
એટલે હું કીધું એટલું હાલવું પડશે એને.
હે નાખો બીજે કદાચ બીજે કદાચ બીજે કદાચ
આ તો નાયા ના હોય એટલે કલમ જાય. બીજી નાખો.
લે મગર નો વધાવ કેવાય તાન.
સ
હા માતા ભાઈ ઠંડી વાળી માતા.
જો આઈ ખરે ખરે માતા.
ઓય
ભૂવો છે ભૂવો છે.
સારું કરજે.
કાઠું કોમ લાગે છે ખોડા હો.
હવે
ખોક નાખો હોજી રાખજે, છૂટવા જોઈએ પાછું.
બોલ ભાઈ બુઆજી, કમ્પ્લીટ કલમ આવે છે.
પૂછો પૂછો.
ખોક
મગનલાલ ઘરની માતા આઈ મુકો.
લે મગર નો વધાવો.
વર્ષે તો ખરા ને. સ
મગર કદી ભાઈ કાટકો આયો.
ઓય મજા મજા.
જોયું અમાર ઘરની માતા આઈ કે નહીં?
જો ખોડા કાઠું કરી દો બાજુ તને કહું.
આ તો હમણાં ગઢાવરાઈ એવો
લાય હોમી લાય, આપણું જેમ જોઈ ગયું લાય.
હાલ નહીં.
બાબલાલ હું કહું છું વર્ષે કે આ બાજુ લઠ્ઠું તો નહીં ને?
મગન જો આ બેન આવે તો કહી દઉં.
હા, ચોવીસી વેણ સ સ બાબુલાલ સર.
એ મગન આ બધી જુઠ્ઠી વાત છે. તારા ઘરમાં કોઈ આ લટ્ટુ ગલન વાત છે. અરે
ખોલભાઈ આવ થયું
અલ્યા પણ મારી બાધા પડી તારું તારા ઘરમાં હોત જ નહીં.
કમ્પ્લીટ હતો.
આ તારા ભાઈ તારા હોમાં પડ્યા છે.
હા,
ઓન કાઢવા કરો બહાર, નકર હું રેડું છું આવી.
મને લાગે છે આ બાબરો ને એને હારું નહીં થવા દે.
આ હારું તમારું જોવા તાકતા નહીં.
અરે મગન ઊભો થા,
હવે ભગવાન આવશે ને.
બોલ બાબુ
તો ને કરજે.
ઓય ભાઈ હો શું થયું?
બે હાલો બે હાલો.
હું થયું?
આ મારા ઘરમાં દુઃખ જાય છે ને એટલે વચ્ચે ડફણું નાખે છે એના. અરે મગન આપણા ઘરનો ભૂવો છે, એ ના કાઢી મેલાય.
તા
આ બંને ભૂવા પર વિશ્વાસ ના કરાય.
તું ચોકલા તમે ચોકલા
પણ મારા વી વર્ષે નેટ નેટ થયું છે હરખું. ને કામ
તારો તમે બધા હેડો ના હોય તો
ને કરણ કરવાથી કદી આવતો ના. ઓવા
મેં આમાં કે પાછ ભરીને તો પાછામાં દોરી જ આપવાનો હોય જોઈએ તાર.
ઓવા જા, નહીં જરૂર પડે તારે.
અરે મગનલાલ, શું કર્યું તમે યાર?
આ બરોબર કર્યું છે.
બે તમે બે હો.
લટ્ટુ ગાડી છે, ભુવાન તો ગાડે છે હતા.
એ લઠ્ઠુ હાથો બુઓ જતો રહ્યો ને ધોવા વાળા બુઆ બે રહ્યા. સાચું હતું છે આ એ બધું તને કહું ખોળા તને ના ખબર હોય તો.
સાચું આપણે તો ભુવા છીએ.
આપણો તો
આપણે તો વરવાની જ વાત હોય તો.
તમે તેમ ચાલુ જ રહે.
ખોલભાઈ બુવાજી એ રે ના ઈવનથી જોઈ નહીં જતો ને એટલે
ઘૂસપૂસ કરો બુવાજી. હા
ખોળા ના હોય તો આપણો બેને લાયો હેડાવો, ટાઈમ થઈ ગયો છે.
એ ભાઈઓ રીસે બળી છે તમારા.
ઓ વાહ, નેટ નેટ હરખું થયું છે ને એટલે.
પેલું વાના વાળું હોય ને તો પેલા અમે પચીસ કીધા હતા ને પેલા એકાવન એકાવનસો કીધા હતા, ડબલ થઈ જઈ.
હા હા, દુઃખ તો જાય છે, મરી જશે.
હું કહી લે મગનલાલ,
બરોબર છે.
બરોબર છે, બરોબર છે.
હું કહે છે ભુવોજી, હું કહે?
એ તો જે કોઈ બરોબર કોઈ છે,
અલે ભાઈ આ તો ચુડેલ છે, જાવી નહીં.
એ તો મરી જશે.
કેટલા કીધું છે?
ઘરવાર રાખો, થવાનું આ તો બધું થતું હોય.
હે લાગતો નહીં કે વાત જાય,
પેલા પૈસા તમે પેલા હાલના છેડે બોધ દો અને બધું વાળી મિલ્યાઈએ છીએ.
બધા પડશે.
ના હોય તો આવું નકલી જે દેવા આવે ને એનું લાઈ હોય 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 કરી નાખ.
અરે મગન, મારે તો આ બધા ભુવા રે ને જુઠ્ઠા લાગે છે. મોય મોય હું કુટે જોઈ છે.
એ કાઢો
જેમ નહીં ઘૂસપૂસ કરી માતાજી આ બધા
અલે પણ મેં બધું કીધું, સાચું કીધું તો નહીં?
તાર એ તો વાત સાચી તમે, પણ બે જણ હું ઘૂસપૂસ કરો છો? બાર બારો કે જે કરવું એ.
બહાર નહીં પડાયું. અમારે તને કહું, ઓના બહેરામ કોટ કોઠામાં ચુડેલ છે, એમાં કાશા પાછો માં ભેગો છે.
એવું છે,
મગનલાલ ને કીધા જેવું નહીં પાછું.
એવું છે.
ઈવન કીએ ને તો અટક આવે.
પાછા એક નો હલે શીખ.
હવે એટલે બહાર નહીં પડાય એવું.
ખોડા વાત કર, હું કહું છું બધો મન લાગે ખબર પડી જાય. ના હોય તો હજી હેડવાન કરીએ પછી આખું પાછું કરતા કે તો બરોબર.
એક એક ને ચડાવું છું.
ભાઈ બુવાજી, આ બધા આપણા માતા કરો જ પડશે કે
દર્શન કરવા પડશે.
નવે જ નહીં બુવાજી.
દર્શન કરવા ઊંઘ આવે છે.
ધોળી નાખું ખાલી ખાલી.
હમો મારા ભાઈ કરું
વગાડ છે તું પાવડિયા હો, તારે તો માતા આવશે.
ના બરોબર છે. હું કરવા આવ્યો છું? ગાવા તો આવ્યો છું. એ ભુવા ઊભી બજારે જોત, ભુવા જૂઠા ધૂણી છે, ભુવા ઊભી બજારે જોત, ભુવા ઊભી બજારે.
આવું તો એ કહો છો ભુવા જુઠ્ઠું ધોળી છે એવું.
તો મોય આવતો આવે તો તાર તું ઓછી બેહી રહે.
હા આવું તમ ગઈ યાર.
એ મગન, ચોઈ લાયા છે પાવડિયા હો?
આ તો પાવડિયા એવું જ ગાય છે.
હા
વગા પાવડિયા
એ આવજે આવજે
ભાઈ, હું એક કડકડતી ઠંડી આવી ભાઈ.
હા,
મારી
બરાબર
ભાઈ બાવળિયા ઉભો રહો.
હા, ખોલ ખોલભાઈ બુવાજી.
સારું કરજે માં, સારું કરજે.
બાકડીયા બાકડીયા ઉતારો ભાઈ.
હલો કરજો.
ખમ્મા કરજે માં, ખમ્મા કરજે.
ખમ્મા ખમ્મા આવું ના ખમ્મા મજા ભાઈ.
બાધા વાળાને ખમ્મા મજા બોલજે.
લ્યો તો જા ભાઈ મગનલાલ, લ્યો વધાવો આવે તો કહું.
હા આલમ ખોલભાઈ બુવાજી. સા
હે
હા
સા
સપનું ઊભી બજારે જાય, ભુવો ઊભી બજારે.
ભાઈ બાવળિયા મગનલાલ ભાઈ, ઓના બાધા બે મહિના લંબાવી પડશે ભાઈ.
હા હા,
બે મહિના હતું તો કે હું ખાઈ પીને તાજી થયો ને બસ જ જીયો કે
પણ આપણા જ કાઢવાની છે.
આજ તો જવા ના પાડે છે ભાઈ.
હે મળતું લેવા આઈ રે, મળતું હાલવું પડશે ખોડા.
ભાઈ બાધા બે મહિના લંબાવી પડશે.
મારતો દે તો
નહીં થાય હાલ તો એના બધું બધું ખાવાનું બાકી છે.
પણ બુવાજી મગન ને એટલું કરે ઢેચડે કરી નાખશે કે.
હે મળતું એકલું ના રે લાય, મરતું એકલું ના લાય રે.
અરે નહીં ટેસ્ટ કરે
ખમા ખમા.
હે મળતા શ્રીખંડ અલાય રે, મળતા કોરું ચવણું અલાય.
ભાઈ. ભાઈ હવે પૂછવું ના કોઈ?
ઓવા
ચવાણ
બોલો ભાઈ.
આ આપણા પાવડે કોઈ છે કે મારચું ચવાણું શ્રીખંડ આલ દઈએ.
પણ હાલ તો તમે ગમે ત્યાં છો ને તોય નહીં થાય, નહીં થાય હાલ તો.
હા, તો એટલે કરતા પાયમાં તો વાળી થઈ ગયો.
બે મહિના ચડી મને પાછો બોલાવજે.
હા
તાજો દી હું એને બધી કાઢું છું. લે ભાઈ બધા આવવાનું કર.
હે સપનામાં તો રોજ સતાવે રે, ડોશી તને કેમ કરી
સા
હા
બોલાય.
સા
ભાઈ, તમે બે મહિના સુધી બોધી ના આવી છે. કેવું રહ્યું પાવડિયા?
જોરદાર માતાઈ ખપ રજા લઈએ બસ.
લે નેકાળા કરી છે હવે મગનલાલ.
હા
બે મહિના ચડી મને બોલાવજો તાર.
હા, ફોન કરી દઈએ તાર.
પેલું કીધું તે ગાડીને ભાડું ને પેરમણી આલવી પડશે.
આલી જ દઉં.
એ પાવડે ભાઈ, અવાજ મસ્ત છે તમારો. એક પેલું ગીત ગઈ નાખો કે વિક્રમભાઈ નું
ચોક કેટલો અવાજ થઈ ગયો છે ખોડા.
મસ્ત ગીત એ ગઈ નાખો.
એ તો બે મહિના છે આવી ગયું એટલે ઘાસ્યું
ગઈ નાખું ખોડા.
ના ના, ખાતા તો ખાતા તો.
ના ના, ગઈ નાખો.
ગઈ નાખો તમે તો હું મફતના પૈસા લેવા આવો.
એ એકવાર પિયુને મળવા આવજે ઓ ડોહા, એકવાર પિયુને મળવા આવજે.
ના ના.
તો આવજે. બસ પતી ગયો. તો આટલું જ હોય. હું તો તારો હીરો છું.
એકના તો ગાઢે છે ખબર પડી હતી એટલે નેકળવાનું કરો હવે.
ખોડા આવું ના હો તો હેઠળ કરે. આવું ગુદો ગરમ થઈ ગયો લાગે છે.
ભાઈ મગનલાલ આવજો.
હા.